નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચાર ટીવીમાં તમારું સ્વાગત છે. દેશ અને દુનિયાના તમામ સમાચારો જાણીએ એ પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સમાચારમાં વાત કરીએ તો ચેનલ બદલાઈ ગઈ, સ્ટાર કે સોની નહીં, અહીં ભારત બાંગ્લાદેશ મેચ જોઈ શકશો. ઇન્ડિયા વર્સિસ બાંગ્લાદેશ, રોહિત શર્માની કેપ્ટન્સીમાં રમનાર ભારતીય ટીમ ક્રિકેટના સૌથી લાંબા ફોર્મેટમાં બાંગ્લાદેશ સામે ઉતરવા માટે તૈયાર છે. ભારત બાંગ્લાદેશ વચ્ચે બે ટેસ્ટ મેચ અને ત્રણ ટી-20 મેચોની સિરીઝ રમાશે. સિરીઝની પહેલી ટેસ્ટ મેચ ચેન્નઈમાં રમવાના છે. બાંગ્લાદેશની ટીમ નજમુલ હુસૈન શાંતોની કેપ્ટન્સીમાં સિરીઝ રમવા માટે ભારત પહોંચી ચૂકી છે. ભારત બાંગ્લાદેશ ટેસ્ટ ટી-20 સિરીઝનું live telecast sports 18 network પર કરવામાં આવશે, જ્યારે તેનું લાઇવ સ્ટ્રીમિંગ જીઓ સિનેમા એપ પર થશે. તો સમાચારમાં આગળ જાણીએ તો ગુજરાતમાં વરસાદ ઓક્ટોબરમાં પણ ભૂક્કા કાઢશે. અમદાવાદ, ગુજરાતમાં હાલ વરસાદ પર હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે ગુજરાતમાં આગામી સમયમાં કેવો વરસાદ હોય તે અંગેની આગાહી હવામાન વિભાગે કરી છે. હવામાન નિષ્ણાતોએ બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ બનશે તે અંગે પણ જણાવ્યું છે. તો સમાચારમાં આગળ જાણીએ તો રાહતના સમાચાર, પેટ્રોલ 10 રૂપિયા સસ્તું થઈ શકે છે, સરકારે જણાવ્યું ઈંધણ ક્યારે મળશે. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થવાની રાહ જોઈ રહેલા લોકો માટે સરકાર તરફથી નવીનતમ અપડેટ આવી છે. આ અંગે સરકારે પોતાનો સ્પષ્ટ જવાબ આપ્યો છે. પેટ્રોલિયમ સચિવ પંકજ જૈને જણાવ્યું કે માત્ર દેશની ઓઇલ માર્કેટિંગ કંપનીઓ જ ઈંધણના ભાવમાં ઘટાડો કરવાનો નિર્ણય લેશે. તો સમાચારમાં આગળ જાણીએ તો One Nation One Election Bill ક્યારે આવશે? ગૃહમંત્રી અમિત શાહે આપી તારીખ. ગૃહમંત્રી અમિત શાહે મોદી સરકારના ત્રીજા કાર્યકાળના 100 દિવસ પૂર્ણ થવાના અવસરે પત્રકાર પરિષદ સંબોધી હતી. આ દરમિયાન અમિત શાહને વન નેશન વન ઇલેક્શન પર સવાલ પૂછવામાં આવ્યો હતો. અમિત શાહે કહ્યું કે આ સરકારના કાર્યકાળ દરમિયાન One Nation One Election Bill લાવવામાં આવશે.
તો સમાચારમાં આગળ જાણીએ તો 350 કિમી ઝડપે ફૂંકાયું વાવાઝોડું, ચાર દેશને ભારે નુકસાન, જનજીવન પ્રભાવિત. વિશ્વનું બીજું સૌથી શક્તિશાળી વાવાઝોડું દક્ષિણ ચીનમાં ઊભું થયું અને ચીનને નજીવું નુકસાન પહોંચાડ્યા પછી બાકી વિશ્વ તરફ આગળ વધ્યું. આ વાવાઝોડું પહેલીવાર 6 સપ્ટેમ્બરે ચીનના દરિયાકાંઠે અથડાયું હતું, જ્યાં તેણે ભારે તબાહી મચાવી. આ વાવાઝોડાને કારણે અત્યાર સુધીમાં 350 લોકોએ જીવ ગુમાવ્યા છે.